તોડબાજ કોર્પોરેટર પર સુરત પોલીસની લાલઆંખ. તોડબાજ કોર્પોરેટર રાજેશ મોરડિયા. મોટા વરાછામાં પતરાના ડોમ બનાવનાર પાસેથી કોર્પોરેટરને ખંડણી માંગવી ભારે પડી. રૂપિયા આપી દો, નહીતર તમારે ત્યાં દબાણ શાખાને મોકલીને ડિમોલિશન કરાવી દેવાની ધમકી આપી એક લાખ પડાવ્યા. ખંડણીખોર કોર્પોરેટર રાજુ મોરડિયા પર બે ફરિયાદ દાખલ થતાં ધરપકડ. અન્ય એક ફાર્મ માલિક પાસેથી રોડનું કામ અટકાવી દઈને પચાસ હજાર પડાવ્યા હતા. કોર્પોરેટર રાજુ મોરડિયા દ્વારા અનેક લોકોને બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાની આશંકા સાથે સુરત પોલીસે બનનારને પોલીસનો સંપર્ક કરવા જાહેરાત કરી. તોડબાજો અને નકલી પત્રકારો બાદ હવે કોર્પોરેટર પણ ખંડણીના ગુનામાં પકડાઈ જતા ખંડણીખોરોમાં ફફડાટ. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.